લગભગ ઇઝરાયલનું કન્યા લગ્ન ગણીએ તો બારમા ત્રણમાં અંગાર ચોક થાય છે અને લગભગ ઈરાનની કર્ક લગ્ન ગણીએ તો આઠમા ભાગમાં રાહુના રાહુનો યોગ થાય છે જે તર્ક જગ્યાનો યોગ બતાવે છે આ ઉપરાંત અમેરિકામાં અમેરિકાની કુંડલી જોઈએ તો અમેરિકામાં જે પાછા જ્યોતિમાં સાયન વિશેષ મહત્વ આપ્યું છે આમ છતાં આપણે નિર્જન ગણીએ તો આદ્રા નક્ષત્રમાં રોકતા છે આદ્રા નક્ષત્ર શિવલું છે અને સૌહારત નક્ષત્ર છે જેથી અમેરિકાના માદાતાઓના મન ઉપર એક આક્રોશ વધી જાય અને તેના કારણે તે વચ્ચે કુદી પડવાની શક્યતા છે એટલે ઈરાન ઈરાક અને અમેરિકાનો આ ગ્રહોનો ભયરો જોતા આ ભયરો વધુ થાય છે આ વધુ આક્રમક થાય છે તારીખ પચીસ જૂન અને ત્યારબાદ જુલાઈમાં પણ લગભગ શનિ વક્રસ થશે શનિ વક્રેશ થતાં ફરી પુનઃ હાહાકાર એવું થશે એટલે હજુ જુલાઈ માસમાં પણ આવા કુલ લોકો ચાલી પોઈન્ટ શક્યતા રહે છે જે